છોટાઉદેપુરમાં નકલી બિયારણના આરોપ બાદ ખેતીવાડી વિભાગના અધિકારીઓ દોડતા થયા. છોટાઉદેપુરના લગભગ એક હજારથી વધુ ખેડૂતોને સરકારી ડેપો પરથી બિયારણની ખરીદી કરી હતી. ઉત્પાદન સારું થશે, ભાવ પણ મળશે તેવી આશાએ ખેડૂતોએ મકાઈ, ડાંગર સહિતના પાકનું વાવેતર કર્યું, પરંતુ યોગ્ય પાક ન ઉગતા ખેડૂતોને ઝટકો લાગ્યો. કેટલાક ખેડૂતો આરોપ લગાવી રહ્યા છે કે સરકારી ડેપોમાંથી ખરીદાયેલું બિયારણ નકલી હતું, જેના કારણે તેમનો પાક બરબાદ થયો. બોગસ બિયારણ મળ્યું હોવાની ફરિયાદ સાથે કેટલાક ખેડૂતો બિયારણ વિતરણ કેન્દ્ર પર પહોંચ્યા અને બિયારણ બદલી આપવાની માંગ પણ કરી. સમગ્ર મામલે ખેતીવાડી વિભાગના અધિકારીનું કહેવું છે કે સેમ્પલ લઈને તપાસ શરૂ કરવામાં આવી છે. હાલ પૂરતું બિયારણનું વિતરણ બંધ કરી દેવાયું.
છોટાઉદેપુર આદિજાતિ વિભાગ દ્વારા કૃષિ વૈવિધ્યકરણ યોજના હેઠળ જે છોટાઉદેપુર જિલ્લાના એક હજારથી વધુ ખેડૂતોને જે મકાઈનું બિયારણ આપવામાં આવ્યું હતું, તે જે ખેડૂતે અહીંયા બિયારણ આ બિયારણ અહીંયા વાપરવામાં આવ્યું હતું, પરંતુ કહી શકાય કે જે આદિજાતિ વિભાગ દ્વારા જે બિયારણ આપવામાં આવ્યું છે તે બિયારણ નકલી હોય તેવું લાગી રહ્યું છે.